હાલ તો ગુજરાતની અંદર ખેડૂતોને વરસાદે રોવડાવ્યા છે. જે આ મિત્રો વાત કરી તો ખેડૂતોનો પાક છે એ બધો તણાઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક અત્યારે ગુજરાતની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવી ગયો છે. તમને બધા લોકોને ખબર છે કે સૌરાષ્ટ્રના ભાગની અંદર બે થી ત્રણ દિવસથી એટલો બધો વરસાદ પડ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કરી તો લાખોની ખેડૂતોની મગફળી તણાઈ ગઈ છે, લાખોનો કપાસ મિત્રો વાત કરી તો તણાઈ ગયો છે, બગડી ગયો છે. ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને અત્યારે રોવાના દાડિયા કરવા પડે એવું કહે તો પણ ખોટું નથી. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે, તમને બધા લોકોને જાણકારી બતાવવા જઈ રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરીને સબસ્ક્રાઇબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ વીડિયો લાવતો રહું. હાલ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. જેમની અંદર મિત્રો વાત કરીએ તો દરિયાવાળા વિસ્તાર, જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર જેટલા પણ દરિયાવાળા વિસ્તાર છે ત્યાં અત્યારે એટલો બધો વરસાદ તબાહી મચાવી રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. લાખોની કરોડોની મિત્રો ખેડૂતોની મગફળી તણાઈ ગઈ છે, લાખોનો કપાસ મિત્રો ખેડૂતોનો બગડી ગયો છે. ખેડૂત મિત્રો મિત્રો વાત કરીએ તો આ વખતે દિવાળી છે એ બગડી ગઈ છે. દિવાળી તો સારી એવી કરી, પરંતુ દિવાળી પછી બીજા દિવસથી જે વરસાદ ગુજરાતની અંદર તબાહી મચાવવામાં આવ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. હાલ તો ગુજરાતની અંદર તમને બધા લોકોને ખબર છે કે ભાઈઓ જે રીતે અત્યારે કમોસમી વરસાદ કહી તો પણ ખોટું નથી, કારણ કે તારીખ સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ તારીખના રોજ ત્રણ થી ચાર દિવસ એટલો બધો વરસાદની આગાહી છે કે તેના વિશે વાત જ ના કરો. ભાવનગર લઈએ, અમરેલી લઈએ, જુનાગઢ લઈએ, સુરત લઈએ કે પછી અમદાવાદ લઈએ કે પછી મિત્રો વાત કીધો જે પણ દ્વારકા લઈએ કે પછી મિત્રો વાત કીધો જે પણ જે પણ વર્ષ વર્ષ વિસ્તાર આપણે જે દરિયાવાળો વિસ્તાર આવે છે ત્યાં એટલો બધો વરસાદ તબાહી મચાવી રહ્યો છે કે તેના વિશે વાત જ ના કરો. જે આ મિત્રો વાત કીધો તમે આ વિડીયો ક્યાંથી જોવો છો, તમારા ગામડાની અંદર, તમારા જિલ્લાની અંદર, તમારા તાલુકાની અંદર વરસાદ છે કે નહીં એ પણ કમેન્ટ કરી દેજો. તમારો કપાસ, તમારી મગફળી બગડી છે કે નહીં એ પણ મિત્રો કમેન્ટ કરી દેજો, કારણ કે આ વખતે ખેડૂતોની લાખોની મગફળી તણાઈ છે. લાખો લોકો મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક રોઈ રહ્યા છે. એટલા બધા સોશિયલ મીડિયાની અંદર વિડીયો થઈ હશે કે તેના વિશે વાત જ ના કરો, વાયરલ થઈ જશે. વિડીયોના ભાઈઓ બને એટલો શેર કરી દેજો. આ વખતે શું દિવાળી પછી મિત્રો ખેડૂતોના રોવાના દાડિયા કરવા પડશે, રોવાનો વારો આવ્યો છે એ પણ કહે તો પણ ખોટું નથી. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વીડિયો મળીએ.